કોસંબા નજીકના પંડવાઈ માર્ગે કુદરતી સૌંદર્ય અને પ્રકૃતિની ગોદમાં આવેલ દત્તાશ્રેય આશ્રમ ખાતે તારીખ 22 ફેબ્રુઆરીના રોજ 1008 સહસ્ત્ર કુંડી હનુમંત યાગના આયોજનની તડામાર તૈયારીઓ હાલ ચાલી રહી છે. વિશ્વ શાંતિ અને હિન્દુ સનાતન ધર્મની જાગૃતિ માટે દત્તાશ્રેય આશ્રમના સંસ્થાપક આચાર્ય ભાવિન પંડ્યા અને મનન પંડ્યા દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત આગામી 22 ફેબ્રુઆરીના રોજ 1008 સહસ્ત્ર કુંડી હનુમંત યાગનું આયોજન થઈ રહ્યું છે. હનુમંત યાગના આયોજનથી નેગેટિવ ઉર્જા શક્તિના પ્રભાવને દૂર કરવાનો હેતુ છે. ઘોર કળયુગમાં હનુમાનજી લોકરક્ષકની ભૂમિકા ભજવે છે. હનુમાનજીની ઉપાસના માત્રથી દુઃખ દર્દ દૂર થાય છે.
ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય. દત્તાશ્રય આશ્રમમાં સર્વપ્રથમવાર હનુમાન દાદાનો હનુમંત યજ્ઞ 1008 કુંડી યજ્ઞ થવા જઈ રહ્યો છે. તારીખ 22/2/2025ના રોજ શનિવારે બપોરે 2 વાગે આપ સૌ આપના પરિવાર લઈને પધારો. હનુમાન દાદાના યજ્ઞની અંદર અમે આ રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે કે આપ સૌ ભક્તો દરેક જણ લાભ લઈ શકે. જેમ કે અહીંયા અભિમંત્રિત કરેલી રક્ષા પોટલી, દરેકના જીવનનું દુઃખ દૂર થાય, મનોકામના પૂર્ણ થાય એ હેતુથી રક્ષા પોટલી આપવામાં આવી રહી છે. તો દત્તાશ્રય આશ્રમમાં રજીસ્ટ્રેશન કરાવી અને આ ધન્યતાની અનુભૂતિ કરી આપના પરિવારના બાળકોને લઈ, આજુબાજુના મિત્ર મંડળને લઈ ચોક્કસથી પધારો. ગુરુદેવ દત્ત, જય સિયારામ.